નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીના પડતર આવક વિશે વાત કરીએ તો જો આ જૂનું વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે જ મિત્રો આટલું પડતર આવક છે. અને નવી આવકની વાત કરું તો મિત્રો અત્યારે રસ્તા પર મિત્રો ડુંગળીના વાહન આવી ગયા છે. રોડ પર મિત્રો લાઈન લાગી ગઈ છે. અત્યારથી જ મિત્રો જો હરાજીનું કામકાજ કમ્પ્લીટ થાય ત્યારબાદ નવી ડુંગળીની આવક શરૂ કરવામાં આવશે. આ જૂનો એ બ્રિજ ગ્રાઉન્ડ છે. ગઈકાલે મિત્રો જો બ્લોક, ત્યારબાદ આ દસ છાપરા નંબર દસની બાજુમાં આ લાઈન કમ્પ્લીટ કરવામાં આવેલી છે. અને જો મિત્રો હાલ મિત્રો રસિકભાઈ આવી ગયા છે. જો બસ હરાજીનું કામકાજ ચાલુ થવાની બે ત્રણ મિનિટની વાર છે. અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થશે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો છેતાલીસ રૂપિયાથી લઈને બસો ને એકાવન રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ રહેલા છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
અગિયાર, સોળ, એકવીસ, ના, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, બે ને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બે ને છેતાલીસ, બસો ને છેતાલીસ માં પ્રમુખ રાજ.
બસો ને છેતાલીસ બસો ને છેતાલીસ ભાવ થયો છે. બમ્પર સાઈઝ છે, સુપર ક્વોલિટી. બસો ને છેતાલીસ બમ્પર સાઈઝમાં, સુપર કલરમાં બસો ને છેતાલીસ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, ટોપ ક્વોલિટી છે. બસો ને છેતાલીસ વકલ મોટો.
નેવું, હાલ એક ને નેવું, એક ને નેવું, પંચાણું, હા, બસો, અરે બસો,
ઝાકર છે અટણમાં.
જા કરશે અત્યારમાં.
કાંઈ હું યાર
આ બસો પાંચ, આ બસો ને પાંચ, બસો ને એક રૂપિયા ગાડું દુકાન કરો.
એને જ આવી.
બસો ને એક બસો ને એક ભાવ થયો છે. બહુ સરસ ક્વોલિટી છે. બસો ને એક સાઈઝમાં સારું છે. બસો ને એક જો મસ્ત ક્વોલિટી જોવા મળી રહી છે. બસો એક.
ઓનલી છાસઠ, ઓનલી છાસઠ ભાવ થયો છે મિત્રો. ગુલટી ટાઈપ છે, ઉગેલું છે. ઓનલી છાસઠ, ઓનલી છાસઠ,
ખાલી એકાશી માં એકાશી એકાશી માં. હા, જરા ભાઈ લખાવો. કેટલા સાહેબ? હા હા ગયા ભાઈ. ઉભા રહેજો સાહેબ. હા ગયા. હા હા, એકોતેર એકોતેર રૂપિયા.
ઓનલી એકોતેર મિત્રો. આ મીડિયમ માલ ઉગેલું છે.
તોતેર છોતેર છોતેર એકાશી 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 એકાશી.
ઓનલી એકાસી આને આ મીડિયમ ક્વોલિટી. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો.